અધૂરા ફેરે લુગડા વાતું કરે અજબ રિઝવેન ગોલા કરે ગજબ પછી સોડીને આવડે ની સાનકી છોકરા રે ની સાના અધુજે ઘર ભાંગે પછી કપ પડે ઘટી માના પછી માયુ રોટલા દે નકર મારો કહેવાનો હું તો ગમે ને આ પ્રોગ્રામમાં જાઉં ને મારી ભલામણી એક જ હોય કે બાબુ માન બાપ ને બે ટેમ હારો રોટલો દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જોડા માન બાપ જેવો બાપુ પાત્ર દુનિયામાં ક્યાંય નહીં મળે લખી લેજો પછી બાપુ ગુરુ પછી સારું મળી જાય ભગવાન છોકરા ને હગા વાલાન બધું સારું મળી જાય પણ માન બાપ ના જો કાળજા ઠાર્યા હોય તો બાકી બાજુ જે ભગવાન કાંઈ મળે નહીં તમારી ગાડી જો પાટે હાલત મને કહી જો મા બાપ ને દુધ્યો ચાલીસ ચાલીસ લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયેલી સીટમાં જોવો જો હોય કુતરો બેઠો હોય કરો લબરક આમાં માને બાપાને બિહાર્યા હોય બાપુ કાળજા ઠરીને હિમ નો થઈ જાય અરે અમને પગમાં જોડું નથી અમારો દીકરો કેવી ગાડીમાં બાપુ જિંદગીમાં કાંટો ન વાગે કાંટો રામ કરવાની જરૂર તો છે તમે આ રહેતા હોય જે ભીખ માગીને ખાય છે બાપુ તમે જોવો ઈશ્વર ત્રાજવું લઈને બેઠો છે હાવ ભીખ માગીને ખાય છે ધરતી ને પાથરે આકાશ ને ઓઢે આખા મલક ના બાપુ રોટલા માગીને ખાય ને કટરુમાં પાણી પીવે બાપુ કોઈ દી ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે હુમલો આવ્યો કોઈ દે આવે જ નહીં ઈશ્વરને ખબર છે આની પાસે અઢી રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને કોઈ દે ન થાય ડેન્ગ્યુ નું હમણાં આવેલું હતું હારા મારું મકાન હોય બારી બારણા પેક હોય એસી હાલતું હોય અંદર મચ્છરદારી બાજતી હોય તો અહીંયા ડેન્ગ્યુ છે કરડે આ ઝુંપડા માં રહેતા અહીંયા નહીં ડેન્ગ્યુ ફાળતું હોય હે હાવ બારી બારણા વગેરે ના હુતા છે ઈ ડેન્ગ્યુ નો ખબર હોય એને બધી ખબર છે કે આવડા કાળે મજૂરી કરીને હુતા છે ઓલો ચેટલાના ખિસ્સા કાતરીને હુતો અહીંયા જવાય ઈશ્વર દયાળુ છે ને ત્રાજુ લઈને બેઠો એક ઝૂપડામાં રહેતા હોય હાતા માટે એમનો તહેવાર હોય ને તમે કોક દીક જઈને પૂછ્યો કે તમે આ ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરે ના છોકરા રમતા હોય અને એની માં માલિકોર હોય ને એ પછી એમ કે અમારા ઘરમાં થોડાક પૈસા હતા ને ગોળ ને લોટ લઈ આવ્યા તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા અને જો મારો નાથ કદાચ અપાવે ને પાંચસો કિલો તેલ એમાં આપ્યા હોય ને ઝૂપડામાં અને એમાંથી જે ઢેબરા બને ઈ લુગડા વગેરેના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને રામ એ ડૉક્ટરે બાપુ રજા આપી હોય ને તોય મારા નાથને બાપુ એમાં લીટી નો ખાલી એની નો આવે કરવાની જરૂર તો એ છે રામ રૂપિયાવાળા હોય ને તો સલામું મારવી પડે નક નડે નોય હોય મારવી પડે અને આપણા ગામનો એ નો ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે પણ નોય હોય ને મારવી પડે બાકી આવી બાપુ જે ગરીબ ઝૂંપડીઓમાં રહે છે ને બાકી એ તો ઈશ્વરને બધી ખબર છે આ તમે જે આયોજન કર્યું છે ને એ ખબર છે આ અમે જે કંઈ કાલાવાલા કરી છે એ ખબર છે આ સાજીના હોય એની મોજ કરે છે એ એને ખબર છે બધાને ડાયરે અહીંયા બેઠો જ છે કોઈ એમ કહેતું હોય કે ના હું આ ખિસ્સા કાતરું છીએ કોઈને ખબર નથી ના બેટા મારા હિસાબ તો થાહે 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 મજા કરી દઉં આ ટાણું છે આ એ સમય આવે ને સમય બાપુ સમય સમયનું કામ કરે વધારે આ ડુંગળી જોડ સફરજનની સાઈડ કાપી છે લોહીનો સમય નો કહેવાય હવે અત્યારે આપણને એમ થાય સફરજનનું શાક કર્યું ડુંગળીનું નૃત્ય કરવું હવે અહીંયા ડુંગળી ઘરે ઘરે થાય હતી એ સાઈડ કાપી છે હવે ઓલા ઠેટ કાશ્મીરમાં થાય છે હવે આપણને એમ થાય મજા આ સસ્તા એટલે સમય તો બાપુ બધાયનો આવે પણ એ સમયને જો ઓળખી હકો ને તો જીવવાની મજા આવે બસ વાત આટલી છે મારા હું મારી પોતાની વાત કરું મેં હમણાં વાત કરી એમ ખટારો મેં હાક્યો ને ત્યાં સુધી માર કૂટને મસાલા જ કર્યા બાપુ મેં અમુકને નિર્દોષ ને માર્યા છે અને નકરા માર્યા જેવું નહીં આપણે ધરીને માર ખાતો છે હા પછી એવું નો ઈ જોખમ જટ વાત કહી દઉં કારણ કે આ તમારા ગામમાં કોઈને માર્યો હોય ત્યાં મને કોઈ મૂકે પણ પેલો કા ન કરવા દઉં પછી ભલે ઈવડે ઢીબે આપણે ગાંઠ વળીને હુઈ જાય બાકી મેં મારે એટલો ખાધો છે અને માર્યા છે એટલા બાકી પગે લાગ્યો જ નથી મોટો સાહેબ હોય તોય નથી લાગ્યો પણ એવા સંતોની દ્વારા કૃપા થઈને સંતની કઈક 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 મારી કઈક કમાણી હશે મારા માં બાપની કઈક કૃપા છે ગુરુ મહારાજની કઈક કૃપા છે કે પાછો વાળી અને આજ આ માર્ગે નકર હું કા ઉપર હોત ને કા હરિયામ હોત હવે તમે વિચાર કરો કે જો આવો માણા હોય અને જો માર્ગે જેસલ થયો તેથી તો બાબુ સમય કઈક જુદો હોય છે અત્યારે બાબુ હું કારણ કે એ મારો અત્યારે સમય નથી આખી ડાયરી કહેવાનો નગર કહું ને તો તમે તમને એમ થાય કે આ ભજન તને આવડે જ નહીં

ઈ બાપુ જેસલ ને તોરલ બે ଯદી કે જાતા તા રસ્તામાં પ્રસંગ બન્યો અને સતી તોરલ મુર્શિદ થઈ ગયા ઈ ગાહાડી બાંધી અને જેસલ ગતમાં આવ્યા ઈ ગત ગંગામાં બીજવારના ધણીના પાટની જોત ચાલુ છે આખી ગત ગંગા બેઠી છે અને બધા પૂછે છે કે તમે આયા તોરલ તો કે આ ગાહાડીમાં છે બધું ઈ ગાહાડી ખોલે ને ગદાખી આરાધ કરે સતી તોરલ જાગતા નથી અને પછી જેસલ કહે છે કે એક તારો લાવો મારી પાસે એક તારો લઈને બાપુ અહીં જેસલ વાણી કરે કઈ પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મ ને પુન સિવાય પાર ગુરુ સિવાય મુક્તિ નહીં ધ્યાન આપજો સતી તમારા ધર્મ ને તમારા ધર્મ ને સંભાળો પોતાના પુન સિવાય પાર પારની ગુરુ સિવાય મુક્તિ નહીં અને શેલે જાડે જો કીધું સધીર ના મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર આવ્યો હોય ન બેઠા થાય બાપુ ફડાક લઈને બેઠા ત્યાં આને પ્રમાણ કહેવાય નામ બાપુ ભજન ન થાય

પછી ખબર પડે કે જેસેલે સમાધિ લીધી અને તેદી બાપુ આખી ગતિ ન્યા જાય અને સતી તોરોલ એમ કે છે કે લાવો એક તારો મારી પાસે અને અહીંયા ભજન બને ગયો તાલ ને તંબુરો સતી ના હાથ માં સતી કરે લખનો નો આરા જાડેજા જાડેજા મેવાડ માં તમે શું બોલ્યા તા વચન ચૂક્યા 84 માં જાશો ના જગત મને કાળી કે છે બાપુ ઈ ધરતી ફાડીને બહાર હાથ કાઢીને તમને મને પ્રમાણ આપે કે હું તમારી ભેળો છું બાપુ જાડેજો એમ કેતો હોય એને ભજન કહેવાય સતી તોરલ વાય કે ગયા ને તેથી જેસલને જવાનો સમય થયો ને તેથી બાપુ કચ્છનો કાળો નાગ બારવટીઓ રા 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 મીડ્યો રોવા કે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો રોવે સતી તોરલ મને મરવાની બીક નથી પણ તમે આ આવો અને હું કદાચ જો મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થઈ જાય બાપુ ભજનની વાતો કોની પાસે જઈન કરવી રા એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે તમે મા બાપ ની સેવા કરશો ને બધું ભજન સમજાય જાય બધું જાય એટલે એવી કઈક સંતવાણી લઈ અને આ બેન ને વિનંતી કરો સરસ મજાની સંતવાણી કારણ કે હવે બેઠા જ નીવડે સંતવાણી વાળા હશે એવું મને લાગે પછી આમાં હોય કોઈક નો ખડકી ઉઘાડે એવું હોય પણ ઝાઝા સંતવાણી વાળા હોય